ઈડરના ચડાસણા ગામમાં રહેણાંક મકાનમાં ગેસ બોટલમાં આગ, પરિવારનો આબાદ બચાવ, મોટી દુર્ઘટના ટળી. સાબરકાંઠાના ઈડર તાલુકાના ચડાસણા ગામમાંથી સવારે ભયજનક ઘટના સામે આવી છે. ગામના એક રહેણાંક મકાનમાં અચાનક ગેસની બોટલમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને આખો પરિવાર સુરક્ષિત બચી ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર સવારે ગેસ વાપરતી વેળાએ અચાનક બોટલમાં આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાથી ઘરમાં રહેલા સભ્યો હડકંપમાં આવી ગયા હતા. તેમ છતાં સમય સૂચકતા અને સ્થળ પર હાજર લોકોએ તરત કાર્યવાહી કરતા મોટી દુર્ઘટના ટળી હતી. આગના કારણે મકાનમાં રહેલો દૈનિક વપરાશનો સામાન બળીને રાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટૂંક સમયમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.